ખેડબ્રહ્મા તાલુકાના દેરોલ કંપા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાનનું ઉદઘાટન કરવામાં આવ્યું. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ દેરોલ કંપા ખાતે દૂધ ઉત્પાદક મંડળી રવિવાર તારીખ 24/8/2025ના રોજ તારીખ તાલુકો ખેડબ્રહ્મા દેરોલ કંપા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાનનું ઉદઘાટન પ્રસંગ રાખેલ હતો, જેમાં અતિથિ વિશેષ સાબરડેરી ડિરેક્ટર શ્રી રામાભાઈ જે પટેલ દ્વારા રિબિન કાપી અને ઓપનિંગ કરવામાં આવ્યું. તેમજ ખેડબ્રહ્મા APMC ચેરમેન શ્રી હીરાભાઈ પટેલ, દેરોલ વાઘેલા ગ્રામ પંચાયત સરપંચ શ્રી રાજેન્દ્ર ભવાની, દેરોલ દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચેરમેન શ્રી કુલદીપસિંહ વાઘેલા પધાર્યા હતા. તેમજ દૂધ મંડળીના ચેરમેન રાજેન્દ્રભાઈ છાભૈયા, વાઇસ ચેરમેન નરેન્દ્ર ભવાની, દૂધ મંડળીના કમિટી સભ્યો, સાબરડેરી તથા દૂધ મંડળીના કર્મચારીઓ અને સ્ટાફગણ તેમજ પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.